બોટાદ જિલ્લાના વહીવટી તંત્ર દ્વારા બોટાદ શહેરમાં આદર્શ શૈક્ષણિક સ્કૂલ ખાતે 26 ડિસેમ્બરના રોજ વીર બાલ દિવસ ઉજવણીનો કાર્યક્રમ યોજાયો. શીખ ધર્મના 10મા ગુરુ શ્રી ગોવિંદ સિંહજીના ચાર પુત્રો સાહેબઝાદાઓના અદ્વિતીય શૌર્ય, અડગ સાહસ અને મહાન બલિદાનની સ્મૃતિમાં આ વર્ષે 26 ડિસેમ્બરના રોજ વીર બાલ દિવસ ઉજવવામાં આવે છે. આ દિવસનો મુખ્ય ઉદ્દેશ બાળકોમાં દેશપ્રેમ, સૈનિક મૂલ્યો, ધર્મનિષ્ઠા અને બલિદાનની ભાવના વિકસે તે માટે કરવાનો હેતુ આ કાર્યક્રમ વિશેષ રીતે યોજવામાં આવે છે. આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓએ સાહેબઝાદાઓના શૌર્ય અને અસ્મરણીય બલિદાન અંગે પોતાના વિચારો વ્યક્ત કર્યા હતા.
બાલ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. કેવા પ્રકારની ઉજવણી અને કેવું માર્ગદર્શન આ તકે બાળકોને આપવામાં આવ્યું?
આજે વીર બાળ દિવસની ઉજવણી આદર્શ સંકુલ સ્કૂલમાં કરવામાં આવી. ખાસ કરીને શીખ સંપ્રદાયના ગુરુ ગોવિંદસિંહજી જે 10મા ધર્મગુરુ હતા, એમના ચાર પુત્રોની જે શહાદત આપી ધર્મ માટે અને વીરતાનું જે એક બેમિસાલ એમણે જે એક નમૂનો પ્રસ્થાપિત કર્યો, એની યાદમાં આપણા સરકારશ્રી દ્વારા આ કાર્યક્રમ ઉજવવાનો 26મી ડિસેમ્બરના રોજ જે નક્કી કરવામાં આવ્યું હતું એ પ્રમાણે આ કાર્યક્રમ ઉજવવામાં આવ્યો. અને ખાસ કરીને બાળકોમાં એક વીરતાનો ગુણ વિકસે અને એ માટે એ ધર્મના નામે અને પોતાનો એક જે છે કે પોતાનો વિકાસ કઈ રીતના કરી શકે અને જીવનમાં આવતા વિવિધ પ્રલોભનો છે એ બધાની સામે કઈ રીતના એ પોતાનું આખું જીવન વિકાસ કરી શકે એ માટેના એક સરસ મજાની વાત કરવામાં આવી. અહીંયા વક્તા હતા એમના દ્વારા પણ, અને અમે પણ અહીંયાથી એમને જુદા જુદા આપણા સંસ્કૃતિમાં જે થઈ ગયા છે એ પાત્રો, જેમ કે ધ્રુવ છે, પ્રહલાદ છે, કે એમણે શિવાજી મહારાજ છે, તો આ લોકોએ જે કાંઈ પણ કામગીરી કરી છે પોતાના દેશ માટે અને સંસ્કૃતિ માટે અને એક વિકાસની પરિગાથા આપણા સમક્ષ મૂકી છે, ત્યારે આવા ગુણો જે છે એ આપણા બાળકોમાં પણ આવે અને ભવિષ્યમાં જે એમને હજી ઘણા લાંબા સમયમાં એમને વ્યતીત કરવાનો છે અને ત્યારે આખો સમાજ કઈ રીતના બને અને રાષ્ટ્રના વિકાસમાં એ કઈ રીતના નિર્માણ, રાષ્ટ્રના નિર્માણમાં કઈ રીતના પોતાનો ફાળો આપી શકે એ માટેનું એક આ જે પ્રયાસ હતો અને એમાં બધા બાળકોએ ખૂબ સારી રીતે એમાં ભાગ પણ લીધો છે અને એમણે પોતાને પણ એવું થયું છે કે ના, આપણામાં પણ આવું આ જો વ્યવસ્થિત રીતે ગુણોનું સંકલન કરીએ, સંચન કરીએ તો આપણે પણ વીર બની શકીએ છીએ.
સાહેબ, આ વીર બાળકો પર એક વિશેષ થીમ બનાવવામાં આવી હતી. આ થીમ નિહાળે બાળકોએ કેવું માર્ગદર્શન મેળવ્યું?
હા, બધા બાળકો પોતપોતાની રીતે, હજી તો એમની ઉંમર જો કે રમવાની ને કૂદવાની છે, પણ આવા વિચાર જો એમનામાં જાય તો મા બાપના સંસ્કાર, અહીંયા શિક્ષણ વિભાગ જે કરે છે એ અને સરકાર દ્વારા જે એક વીર બાલ દિવસ એટલે અમારા માટે પણ પહેલાં નવું હતું, પણ અહીંયા જે જોઈ અને બાળકોનો પણ ઉત્સાહ ખૂબ છે, એમને પણ ખૂબ આમાંથી પ્રેરણા મળે છે અને ખૂબ આનંદથી એ પોતે આ પ્રદર્શની પણ જોવે છે અને એમને ખ્યાલ આવે છે કે વીર બાલ દિવસ શું છે શા માટે ઉજવવામાં આવે છે અને કઈ રીતના આ લોકોએ પોતાના જીવનું બલિદાન આપ્યું છે અને આપણે પણ દેશ માટે શું કરી શકીએ છીએ એ માટેની પ્રેરણા પણ લીધી છે.
પરમાર કાજલ અજીતસિંહ અને હું અહીંયા આદર્શા પીટીસી કોલેજ છે, સંકુલ છે, એમાં હું પીટીસી કરું છું, એક તાલીમાર્થી છું. અને આજે અમે અહીંયા એક સહયોગી તરીકે એક ભાગ લીધેલો છે અને અહીંયા જે વીર બાલ દિવસ આજે 26 ડિસેમ્બરના દિવસે જે ઉજવવામાં આવ્યો છે તેમાં અમે ભાગ લીધો અને વીર પુરુષો વિશે બાળકોને માહિતી આપી અને તેમના વિશે બાળકોને વિવિધ રીતે જણાવી અને બાળકોમાં કઈ રીતે એમનામાં વીરતા પ્રગટ થાય અને તેમનામાં કઈ રીતે એનો શું કહેવાય કે એની જાગૃતિ થાય એની માટે અમે આજે એમને વિવિધ માહિતી અહીં આપવામાં આવી છે અને બાળકોને સંપૂર્ણ રીતે વીર પુરુષ બનાવવાનો એક અથાગ પ્રયત્ન કરવા માટે સૌએ બહુ મહેનત કરીને અહીંયા બધા બાળકોને સમજાવ્યું છે, જેના માટે હું સૌનો આભાર માનું છું. અને હું એટલું જ કહીશ કે બાળકો જે અત્યારના જે અભ્યાસક્રમ અને દરેક બાબતને ધ્યાનમાં લઈને એ પોતે એક વીર પુરુષ તરીકે, એટલે કે કોઈ પણ મુસીબત કે કોઈ પણ જિંદગીમાં એની સાથે કોઈ પણ ઘટના બને તો એનાથી એ બીવે નહીં અને કોઈ પણ પ્રકારનો ડર ન રાખીને એક વીર પુરુષ તરીકે જે આપણા વીર મહાન જે આપણા ઘણા બધા જે સૈનિકો છે, જે આપણા આર્મીના લોકો છે, એ બધા જે મૃત્યુ પામ્યા છે, જેમણે શહીદ થયા છે, મૃત્યુ શબ્દ તો ન વપરાય, માફ કરજો, જેના માટે આપણે માત્ર શહીદ શબ્દ જ વાપરવો જોઈએ. એવી રીતે દરેક બાળકમાં એક એવી વીરતા જોવા મળે કે જેનાથી દેશની પ્રગતિ સતત અંતરોત્તર થઈ શકે. આભાર. અસ્તુ.
બોતાભાઈ શેખલિયા, Divyang News, Botad.